गिरनार हाई स्कूल का विद्यार्थी हूँ।
हाँ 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 बोला।
मैं धोरण नौ कक्षा में अभ्यास कर रहा हूँ।
हाँ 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 बस बस बस, मैं जरा पाँच दो मिनट लगेंगे जाने के लिए।
आज हम सब एजुकेशन और बाहर का एक्स्ट्रा एजुकेशन के लिए सबने बाजोट, छोटे छोटे बच्चों ने बाजोट और मुखवासदानी बनाए बनाए हैं।
मैं दूसरी तरफ हूँ, सर दूसरी तरफ है। हाँ हाँ, बोलता हूँ।
यह थोड़ा हमारे यह एक्स्ट्रा एजुकेशन हमें दिया है, हमारे टीचर और हमारे सर ने गाइड किया है हमें, और यह सब हमने सीख लिया है।
માળિયા હાટીના ખાતે આગા ખાન હોસ્ટેલ સંચાલિત ગિરનાર સ્કૂલમાં સ્કિલ ડેવલપમેન્ટનો પ્રોગ્રામ યોજવામાં આવેલો. માળિયા તાલુકાની જનતા અને સ્કૂલના તમામ પેરેન્ટ્સ અને સ્ટુડન્ટ તમામ લોકોએ આ આ પ્રોગ્રામમાં ભાગ લીધો. ખાસ કરીને જુનાગઢના જાંબાઝ એસપી સાહેબ શ્રી મહેતા સાહેબ ખાસ ઉપસ્થિત રહી મુખ્ય મહેમાન તરીકે પોતાનું ઉદ્બોધન આપેલું. આ એ બદલ હું મહેતા સાહેબનો તેમજ તમામ માળિયાની જનતાનો તથા પેરેન્ટ્સનો, બાળકોનો, અમારા સ્કૂલના પ્રિન્સિપાલ, મહેમાનો તેમજ તમામ સ્ટાફનો ખૂબ ખૂબ આભાર માનું છું.
हमारी स्कूल ने आज स्किल फेस्टिवल का ऑर्गेनाइज किया है और इधर कितना कितने सारे स्टॉल्स है, तोरण है, फिर टॉयज़ है, डोरमेट्स है, मेहंदी का है। इसलिए हमें एजुकेशन के साथ साथ ये भी स्किल सीखने को मिलती है। Thank you so much to our school कि हम हमको ये सब अपॉर्चुनिटी दी।
ગિરનાર હાઈસ્કૂલ માળિયા ખાતે આજે બાળકો દ્વારા આજે અલગ અલગ સ્કિલ ફેસ્ટિવલનું જે આયોજન કરેલું, એ સંસ્થામાં આજે મુલાકાત કરવાનું મને તક મળેલી. ટ્રસ્ટીશ્રીઓ અને શાળાના આચાર્યશ્રી અને શિક્ષકોએ જે મહેનતથી બાળકોમાં અલગ અલગ વ્યવહારુ એવી જે કૌશલ્ય છે, સ્કિલ છે, એ જાતેથી બનાવીને ડે ટુ ડે લાઈફમાં ઉપયોગી થાય એવી બધી ચીજ વસ્તુઓ બનાવીને જે એમની સ્કિલ ડેવલપમેન્ટ કરવા માટે પ્રયાસ કર્યો છે, એ માટે હું એમને અભિનંદન આપું છું. અને આવી જ રીતે એમના પેરેન્ટ્સ પણ કાળજી લઈને એમના બાળકોમાં આવા કૌશલ્યનો વિકાસ કરે તો મને એમ લાગે છે કે આપણા ના ભાવિ પેઢી છે એને આપણે સારા કૌશલ્યવાન બનાવી શકીએ.